નમસ્કાર ખેડૂત મિત્રો, એમઆર પ્રોડક્ટ તરફથી હું અશ્વિન રામાણી, ભાવનગર. હવે આજે એક જીરાની અંદર આપણે સરસ મજાનું રિઝલ્ટ લીધેલું છે, તો એ વસ્તુ રિઝલ્ટ ખેડૂતના મોઢેથી જ આપણે સાંભળીએ. પણ એમથી પહેલાં સૌથી પહેલાં એમનું નામ, ગામનું નામ અને તાલુકો, જિલ્લો. શું નામ તમારું?
આપણું નામ ભરતભાઈ ગાંડાભાઈ ઘોડા, ગામ સુખપર,
ભરતભાઈ અને ગામ સુખપર, તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. તો આ જીરાની અંદર આજે જોઈએ તો હું તો લગભગ સમજો ને છેલ્લા એક મહિનાથી ફરું છું, આવું જીરું ક્યાંય જોયું નથી. તો આની અંદરનું કારણ શું છે? તમે આમાં એવું શું આપ્યું છે કે આવું સારું જીરું છે?
આની અંદર આપણે આ ભાઈ દીધું એ પાયું હતું આપણે
બ્લેક પાવર અને સોઇલ ટેકનિશિયન 1 લીટર. આ કેટલા વીઘાનું જીરું છે?
આ 1.5 વીઘો થાય એમ.
1.5 વીઘાનું છે. પણ છતાંય તમે આ બે વસ્તુનો ડોઝ છે 1400 1450 રૂપિયાનો ડોઝ છે અને 1 એકરથી 3 વીઘા સુધી ચાલે. પણ છતાંય તમે 1.5 વીઘામાં પાઈ દીધું, 2 વીઘામાં પાઈ દીધું. પણ આ ઓર્ગેનિકની ખાસિયત આ છે, કદાચ વધારે પાઈ દો તો એ નુકસાન નથી, ઓછું કદાચ પડે તો આ કોઈ તકલીફ નથી. પણ મેઇન ફાયદો આજે કહેવાનો જે જીરાની હું વાત કરું છું કે આવું જીરું નથી જોયું, એનો પ્રશ્ન શું છે? જીરા તો ગોઠણ ગોઠણ સુધી નહીં જોયા છે, પણ પ્રશ્ન હું અહીંયા ગોઠણ સુધીનું હોય, ઓલા પણ જાઓ તો આવડું મોટું કુંડાળું હુકારાને છોડવાનું હોય, તો સુકારો નથી આવ્યો એની પાછળનું કારણ તમને શું લાગે છે?
એની પાછળનું આ સાયલોભાઈ કહેતા કે એનું હુકાશે નહીં, જવાબદારી મારી.
આ બોટલ તમે દર વર્ષે જીરું કરો છો, તો દર વર્ષે તમે જીરું કરો છો એમાં હુકારાનો પ્રશ્ન કેવા હોય છે?
હા, દર વર્ષે બે એમાં આપણે આવતો જ નથી હુકારો, ઓછો જ
દર વર્ષે હુકારો ઓછો જ આવે છે, નથી આવતો. આ વર્ષે તો હાવ નથી આવ્યો. અને આ પ્રોડક્ટ વાપર્યા પછી તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું છે,
સારું એટલે કેવું સારું લાગ્યું તમને?
100% કયો તો કહેવાય.
100% કહીએ તો 100% કહી શકાય. તો ગ્રોથ પણ સારો થાય છે અને સુકારો પણ નથી આવતો જીરાનો.
ગ્રોથ સારો થાય એનો. હા,
આ બે પ્રોડક્ટની ખાસિયત જ એ છે કે સુકારો તો રોકશે જ, પણ હારે હારે જીરાનો ગ્રોથ પણ સારો કરી દેશે, જે આપણે નજર સામે જોઈ શકીએ છીએ. આ જીરાનો ગ્રોથ જો તમે બબે માળ ઉપર બંધાઈ ગયા છે. આમાં બીજી કોઈ વસ્તુ આપેલી છે ખરા રમેશભાઈ? તમે બીજી કોઈ વસ્તુ નથી આપી ને, ખાલી બે જ પ્રોડક્ટ આપી છે. હવે આપણે જોઈએ ખાલી પિયતમાં બે જ પ્રોડક્ટ આપણી આપી છે, બ્લેક પાવર અને સોઇલ ટેકનિશિયન. છતાં પણ જીરું આપણે જોઈએ કે એક જ સરખું, એક જ હાઇટ, આવી જ રીતે એક જ સરખા ફ્લાવરિંગ પકડાયેલું છે. કોઈ છોડ નાનો મોટો નહીં, પણ કોઈ પણ છોડનો એક પણ છોડ સુકારા ન દેખાય નહીં, એવો આખો સરસ મજાનું જીરું જે કહીએ આપણે રમેશભાઈએ બનાવ્યું છે. તો રમેશભાઈ, આ જીરું તમે બનાવ્યું અને પ્રોડક્ટ અમારી વાપરી, તમને આ પ્રોડક્ટથી શું ફાયદો થયો અને ખેડૂતોને, અમારા ખેડૂત મિત્રોને શું સંદેશ આપવા માંગો છો તમે?
આ પ્રોડક્ટ વાપરવા જેવી ખરી એમ, સારું.
આ પ્રોડક્ટ વાપરવા જેવી ખરી. અને અમે તો એ જ કહીએ છીએ કે વાપરો તો ખબર પડે, સાંભળવાથી કે જોવાથી ખબર પડવાની નથી. અડધામાં વાપરો, જેથી કરીને તમે વાપર્યું છે એમાં, નથી વાપર્યું એમાં તમે નરી આંખે રિઝલ્ટ જોઈ શકો, એવા સારા પરિણામ મળે છે.
હા.
હવે આપણે આ વસ્તુ તમે જે એગ્રોથી લાવ્યા હતા એ એગ્રોવાળા ભાઈને આપણે કહીએ ને થોડુંક કે એમનું નામ, એગ્રોનું નામ અને મોબાઈલ નંબર કે જેથી કરીને આપણો જે વિડીયો જોવે છે જે મિત્રો, એને કાંઈ પણ વસ્તુની માહિતી લેવી હોય તો આજે જીરાના સુકારા ઘરે ઘરે છે, વાડીએ વાડીએ છે. તો શૈલેષભાઈ, આપનું નામ, એગ્રોનું નામ અને મોબાઈલ નંબર ખાસ જણાવો.
Zapadiya Shailesh, Krishna agro centre, Sukhpar. Mobile number 9558151462.
સરસ, thank you, ધન્યવાદ.
કેટલો ઉતારો આવે અંદાજ આમાં?
આનો ઉતારો કેટલોક આવશે અંદાજે જીરાનો તમને લાગે છે?
પોર આપણે આમાં 25 મણ જીરું થયું 1.5 વીઘા.
બરાબર, 1.5 વીઘામાં 25 મણ. આ વર્ષે તમને શું લાગે છે, વધશે કે ઘટશે?
હશે લગભગ એવું થઈ જાય ઓણી.
એટલું તો થઈ જ જશે, એની કરતાં વધે તો ખરું, કારણ કે આ વર્ષે જીરાની રોનક કંઈક અલગ છે તમારે.
હશે એટલે થાય.
કારણ કે આવું જીરું લગભગ વિસ્તારમાં ફરતા ગામમાં કોઈ નથી કે બધાને મેન કેમ આ વર્ષે શું છે, વરસાદના એના કારણે થઈને સુકારાનો પ્રશ્ન વધારે છે, એટલે બધાને જીરા બેસી જાય છે.
વધારે.
આજે આપણે જોઈએ એક જ હરખું જીરું, એક જ હરખી કડમાં બધું દેખાય છે, પણ છતાં પણ આટલું સારું જીરું છે.
હા, હવામાન નથી ને ઓણ જીરાનું.
મહત્વ તમને રિઝલ્ટ આપણી આંખોની સામે છે કે આટલું સારું રિઝલ્ટ મળ્યું છે.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા.
બસ આ વિડીયો વધારેમાં વધારે શેર કરો, જેથી કરીને સુકારાના પ્રશ્ન આપણે વધારેમાં વધારે સોલ્વ કરી શકીએ. નમસ્કાર.